જે ડેમ છે એની અંદર જે દૂષિત પાણી એટલે કે લોકો નાય છે વાહનો ધોવે છે આના માટે એક અધિકારીને રજૂઆત પણ કરી છે આ બાબતે આપ શું કહેશો વિનુભાઈ ધવા અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે અધિકારીઓને વારંવાર કહે છે એ સંબંધિત અધિકારીને આજ બપોર પછી હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણ ની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું અધિકારીઓ પદાધિકારીઓ માનતા નથી એટલે આ તો ઓવરનોર કરવી પડે છે અધિકારી રાત ચાલે છે કોણ બિલકુલ અધિકારી રાત નો ચાલે લોકશાહીમાં હંમેશા ચૂટાયેલો જનપ્રતિનિધિ હોય પ્રતિનિધિ હોય ઈ કાર્યકર્તા હોય કાર્યકર્તા હોય છે અધિકારીએ જે વૈવટી કામ કરવાના આવતા હોય છે અધિકારી વૈવટી કામ કરતા હોય છે પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ અમુક અમુક અંદર અધિકારીઓ નથી માનતા પણ જે નથી માનતા એની એ બેસીને કારણ કે એને સાંભળવા પડતા હોય ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ કોરોંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ કરતા હોય છે